નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. બોપલ પોલીસે દારૂબંધીના ભંગ બદલ બે અલગ અલગ સ્થળોએથી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પ્રથમ ઘટના ઘુમા ગામમાં સ્કાયટેલ ફ્લેટ પાછળ બની હતી. પોલીસે એક સફેદ ઇકો ગાડીમાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની સિત્તેર બોટલો શોધી કાઢી હતી. આ દારૂની કિંમત રૂપિયા અઠ્ઠાવન હજાર ત્રણસો પંદર હતી. આ કાર્યવાહીમાં કુલ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે કુલ રૂપિયા બે લાખ પંચાણું હજાર પાંચસો પાસઠનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસે દારૂ ઉપરાંત રૂપિયા પાંચ હજારનો મોબાઈલ ફોન અને રૂપિયા બે લાખની ઇકો ગાડી સહિત કુલ રૂપિયા બે લાખ ત્રેસઠ હજાર ત્રણસો પંદરનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ મામલે ચંદુ લાખો ધનજી ખોખરિયા નામના ઈસમની ધરપકડ કરાઈ છે. તો બીજી કાર્યવાહી ઘુમા ગામમાં પ્લેઝર ક્લબ પાસે આવેલ રોખાની ફાર્મની બાજુમાં એક ભાડાની ઓરડીમાં કરવામાં આવી હતી. ત્યાંથી ભારતીય બનાવટની વિદેશી દારૂની અડતાલીસ બોટલો મળી હતી, જેની કિંમત રૂપિયા બાવીસ હજાર બસો પચાસ હતી. દારૂ સાથે રૂપિયા દસ હજારની કિંમતનો એપલ આઈફોન અગિયાર મોડેલનો મોબાઈલ ફોન પણ જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે કુલ રૂપિયા બત્રીસ હજાર બસો પચાસ મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં શિવલાલ ઉર્ફે શિવો દિનેશભાઈ કલાસવાની ધરપકડ કરાઈ છે.